નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર વિસ્તારમાં આવેલા વડસર રેલવે ઓવરબ્રિજ પાસે રહેતા પરિવારની સાત વર્ષીય દીકરીના પગમાં ગત તારીખ ચૌદમી તારીખને ઉત્તરાયણની સાંજે પગમાં પતંગનો દોરો વાગવાથી તેની સારવાર માટે દાખલ કરાઈ. ઓપરેશન દરમિયાન તેનું મોત નિપજતા પોલીસે હોસ્પિટલના તબીબોની લાપરવાહી સામે પોલીસ ફરિયાદ કરી ન્યાયની માંગણી કરી. માંજલપુર વિસ્તારમાં આવેલા વડસર રેલવે ઓવરબ્રિજ પાસે પરિવાર સાથે રહેતી, જેના પિતા હયાત નથી, માતા સાથે ટ્વિન્સ બાળકો છે, જેમાં સાત વર્ષીય રૂહાની અતિકભાઈ પટેલ નામની દીકરી માંજલપુર વિસ્તારમાં આવેલી અંબે વિદ્યાલયમાં અંગ્રેજી માધ્યમમાં ધોરણ એકમાં અભ્યાસ કરતી હતી. ગત ચૌદમી ચૌદમી જાન્યુઆરીના રોજ તે પરિવાર સાથે ફ્રેન્ડ્સના ઘરે ઉત્તરાયણ કરી સાંજે દ્વિચક્રી વાહન ઉપર પરત ઘરે આવતા હતા. તે દરમિયાન પતંગનો દોરો આવી જતા રૂહાનીના પગમાં ચીરો પડ્યો હતો, જેથી સૌ પ્રથમ નજીકના અર્બન હેલ્થ સેન્ટર ખાતે સારવાર માટે લઈ ગયા હતા અને જ્યાં ચાર ટાંકા લીધા હતા. છતાં પરિવારે વધુ સારવાર માટે રૂહાનીને બીજા દિવસે એટલે કે વાસી ઉત્તરાયણ પર્વે માંજલપુરમાં તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલી શ્રેયા હોસ્પિટલમાં ડોક્ટર આશિષ કોઠારીને બતાવ્યા. તેમણે દીકરી રૂહાનીને ડેન્ટલ કટ હોય સારવાર સર્જરી કરવી પડશે તેમ જણાવીને દાખલ કરાયા હતા. પરિવારે સોળમી જાન્યુઆરીના સવારે રૂહાનીને શ્રેય હોસ્પિટલમાં દાખલ કરી હતી. સાંજે આશરે છ વાગે રૂહાનીને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી, જ્યાં માતા તેજલ પટેલ જાતે ઓપરેશન થિયેટર સુધી બાળક સાથે બાળકી સાથે ગયા, જ્યાં બાળકી એકદમ ઠીક હતી. પરંતુ સાત વાગે અચાનક ડોક્ટર અને સ્ટાફ દોડભાગ કરતા માતાને શંકા જતા પૂછ્યું. તેણે જણાવ્યું કે રૂહાનીનું ઓક્સિજન લેવલ ઘટી ગયું છે, તો આશીર્વાદ હોસ્પિટલમાં લઈ જવું પડશે. થોડીવારમાં દીકરીનું મોત નીપજ્યું.
હું છોકરીના ફુવા છું. ઘટના એ બની હતી કે ચૌદ તારીખે સાંજે છોકરી ફ્રેન્ડના ત્યાંથી ઉત્તરાયણ કરીને ઘરે રિટર્ન થતા હતા, ત્યારે પગમાં દોરો, ડાબા પગમાં દોરો આવી ગયો હતો અને લોહી નીકળ્યું હતું. અને ઘરે લઈને અમે પછી એને અર્બન હેલ્થ સેન્ટરમાં લઈ ગયા હતા. પ્રાથમિક સારવાર આપી હતી અને ચાર ટાંકા લીધા હતા, પણ મને સંતોષ ના લાગ્યો અમારા ઘરવાળાને, એટલે અમે બીજા ડૉક્ટર પાસે સલાહ લેવા ગયા. એ ડૉક્ટરનું નામ છે આશીષ કોઠારી, હોસ્પિટલનું નામ છે શ્રેય હોસ્પિટલ. તો ડૉક્ટરે એવું કીધું કે ટેન્ડલ કટ છે તો આપણે સર્જરી કરવી પડશે. તો અમે એના માટે એમને સોળ તારીખે એડમિટ કરી. એડમિટ કર્યા બાદ સાંજે એનું છ વાગે ઓપરેશન હતું. છોકરીને છ વાગે ઓપરેશન થિયેટરમાં છોકરીની માતા જાતે અંદર મૂકીને આવી અને વિથિન પંદરથી વીસ મિનિટની અંદર ડૉક્ટરો ભાગદોડ કરવા માંડ્યા અને શું સિચ્યુએશન હતી એ ડૉક્ટરે કોઈને જણાવ્યું ના અને શું થયું છે કોઈને જ ખબર નથી. અને એટલી વારમાં, ઘણી જ વારમાં પાંચથી છ ડૉક્ટર આવી ગયા અને અમે ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરે કીધું કશું થયું નથી, બધું સ્ટેબલ છે એમ અમને જણાવવામાં આવ્યું અને અમે લોકો જાતે ટેન્શનમાં આવી ગયા.
શું થયેલી પછી ઘટના?
ઘટનામાં એવું છે કે છોકરીને તરત જ વેન્ટિલેટર પર લઈ લેવામાં આવી. હવે એ અમને નહીં ખબર પડતી કે પગમાં વાગ્યું હોય તો વેન્ટિલેટર પર કેવી રીતે લેવાની જરૂર શું પડી ડૉક્ટરને, અને એવું તો શું થયું?
શું શું તમે કમ્પ્લેન કે એવું કંઈ કરેલું?
હા, અમે પોલીસ કેસ કર્યો છે, પોલીસ ફરિયાદ કરી છે. અમે પોલીસ પાસે એટલી જ આશા રાખીએ છીએ કે અમને ન્યાય મળે, અમને ન્યાય મળે અમારી છોકરી માટે, બસ.
તો આગળ જે છોકરીનું નામ શું હતું અને બીજી વસ્તુ શું છે?
રૂહાની અતિકભાઈ પટેલ, સાત વર્ષની હતી, ટ્વિન્સ હતી. આજે ડૉક્ટરની એક લાપરવાહીના લીધે અમે અમારી છોકરી ગુમાવી છે.
શું તમારી માંગણી?
મારી માંગણી એ છે કે ડૉક્ટરને સજા થવી જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ.
કઈ રીતે તમને એવું લાગી રહ્યું કે ડૉક્ટરની લાપરવાહી?
એને એનેસ્થેસિયા આપ્યા પછી છોકરી ભાનમાં આવી જ નથી એવી અમારી શંકા છે. એ શંકા અમારી દૂર કરે પોલીસ તપાસ કરીને.
શું ઘટના બનેલી, કઈ તારીખની ઘટના હતી અને શું વસ્તુ વિશેષ થયેલી?
ચૌદ તારીખે સાંજે મારી દીકરીને પતંગનો દોરો વાગ્યો હતો અને એ ઘટનાને બીજે દિવસે અમે મારા સંતોષના કારણે બીજા ડૉક્ટરને, આશીષ કોઠારીને ત્યાં અમે બતાવવા ગયા. એ ડૉક્ટરે એવું કહ્યું કે ટેન્ડલ કટ છે અને એ ટેન્ડલ કટની સર્જરી કરવી પડશે. એ સર્જરીના કારણે અમે લોકો સોળ તારીખે એમના ત્યાં એડમિટ થયા. હવે એની અંદર મારી દીકરી મૃત્યુ પામી છે, એ શાના કારણથી પામી છે એ અમને કશી જ ખબર નથી અને એ શંકાના આધારે અમે પોલીસ કેસ કર્યો છે અને પોલીસ એનું જાણ કરી અને અમને ન્યાય અપાવે એવી હું આશા રાખું છું.
બેન, કઈ રીતે આ રીતની ઘટનામાં તમને એવી શંકા ગઈ કે શું વસ્તુ હતી એ?
હું મારી હસતી રમતી દીકરીને લઈને ઓટી ઓટીમાં હું જ પોતે ગઈ હતી અને એને મૂકીને આવી છું, ત્યારે એને કશી બીમારી નહીં, કોઈ તકલીફ નહીં, કશું જ નહોતું. ખાલી નાનો નાની અમથી સર્જરી કરવાની હતી ટેન્ડલ કટની અને એમાં એ મૃત્યુ પામે એટલે શંકા તો જાય ને, બધાને જ થાય. એના કા એના આધારે અમે લોકોએ પોલીસ કેસ કર્યો છે.
તો બેન, આ ઘટના કઈ રીતે બનેલી, શું વસ્તુ હતી શું?
અમે ફ્રેન્ડના ત્યાં ઉત્તરાયણ મનાવવા ગયા હતા અને ત્યાંથી અમે એમના ઘરેથી આવતા હતા અને સ્કૂટી પર બેઠા અને એવામાં જ મારી દીકરીને પતંગનો દોરો વાગ્યો અને એને ચીરો પડી ગયો પગમાં. એ પગ એના કારણે પછી અમે અર્બન ક્લિનિકમાં ગયા અને ત્યાં એને ટાંકા લીધા, પણ એ ટાંકાથી મને સંતોષ નહોતો એટલે બીજા દિવસે હું ફરી બતાવવા ગઈ.
હા, તો એના પછી શું ઘટના બની?
એ બતાવ્યું એટલે એમણે એવું કહ્યું કે ટેન્ડલ કટ છે અને આની સર્જરી કરવી પડે. તો એમને તો અમને તે દિવસે જ કીધું હતું કે પંદર તારીખે તમે એડમિટ થઈ જાઓ, પણ મારે ઘરે વાત કરવી પડે અને ઘરમાં પૂછવું પડે, એટલે અમે ઘરે આવ્યા અને સોળ તારીખની એપોઇન્ટમેન્ટ લીધી. એક્સરે કરાયો અને એમને એમઆરઆઈ કરાવવાનું પણ અમને કહ્યું હતું. તો
રિપોર્ટમાં શું હતું આમ કે
હા, એટલે એમને એવું કહ્યું કે ટેન્ડલ છે ટેન્ડલ કટ અને સર્જરી કરવી જ પડશે.
તો એના પછી શું ઘટના બની?
અમે સોળ તારીખે ત્યાં સવારે નવ વાગ્યાથી એડમિટ થયા અને સાંજે છ વાગે સર્જરી હતી. છ વાગે હું મારી દીકરીને ઓટીમાં લઈને હું જાતે જ ગઈ હતી અને પછી સાડા છ સાત વાગે એટલા બધા ડૉક્ટરો ત્યાં આવી ગયા, દોડધામ કરવા માંડ્યા અને પછી સાત વાગે અમને એમને એવું કહ્યું કે એને ઓક્સિજન લેવલ ઘટી ગયું છે, એટલે આપણે એને વેન્ટિલેટર પર રાખીને આશીર્વાદમાં શિફ્ટ કરીએ છીએ. હવે અંદર શું થયું અમને કશી ખબર નથી અને એમને અમને કશી જાણ કરી નથી કે શાના કારણે ઓક્સિજન લેવલ ઘટી ગયું કે એને શું બીજી તકલીફ થઈ છે. એટલે અમે આ શંકાને કારણે પોલીસ કેસ કર્યો છે.
એના પછી આગળ શું તમને?